આના સિવાય હા, લાખો રૂપિયાનું કરોડો રૂપિયાનું કામ કરો અને હું ખુશ થઈને તમને ઓઢમણું કરતો હોઉં 10,000 લાખ રૂપિયા, તો તમે એ સ્વીકારો છો કે નથી?
વાંજી ખાટલી કને માટલી અને વાઘાની મિલકત આટલી. હમ હમ ના, હું સ્વીકારું નહીં.
કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે વાઘાભાઈએ ભોપાળું કરીને કે ભાઈ દોરો કરીને મારા પાસે 10 રૂપિયા સાબિત થાય તો તમે શું કરવા તૈયાર છો?
હા, તો તમારે ગોળી મારવી હોય તો આપણે તૈયાર છે સાચી ઘાટ.
ના,
ના, દોરો કરવો એ કોઈ ગુનો નથી.
હા,
અને મારા શરીરમાં જેટલી ઘડી પ્રાણ રહેશે એટલી ઘડી બેઠક રહેવાની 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 રહેવાની.
જ્યાં કોન્ટ્રોવર્સી ત્યાં આપે. તો આપણે ફરીથી પહોંચી ગયા હતા. એક બાપા હે, નોમ છે સુથાર વાઘાભાઈ પસાભાઈ, સિકુતરમાના ભુવા છે. તો હમણે જયંત પંડ્યા એટલે વિજ્ઞાન જાથાવાળા એમને પીડાઈ ગયા હતા. તો કંઈક આબરૂ લેવાની કોશિશ જ કહેવરાય, સાચું ખોટું તો પછી આપણે જાણશે. તો આપણે મળી આવ્યા એમને, જોઈએ શું કહે છે, શું જવાબો આપે છે, શું ખોટું હતું, શું સાચું હતું. વાઘાભાઈ,
હા,
કઈ માતાના ભુવા છો આપે?
સિકોતર માતાનો
કેટલા વર્ષથી હશો તમે ધૂણો છો?
હું તો છું 8-9 વર્ષથી, 8-9 દસેક વર્ષથી.
8, 9. તો એક વિડીયોની અંદર તમે થોડાક વધારે વર્ષ કીધા હતા, 20-25 વર્ષ કીધા.
એ હા, એટલે આ વધારે એટલું ઉભર્યું એમ.
એટલે એમને ઉપડ્યું ને એમ તમારો પહેલી વખત તમને જે માતા તમારા જે ઉપાસે.
એ તો ઉપાસક કરતો, હું ઝવેરા આવતો, ખાલી તે દાડે પવન ના આવતો.
હા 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 હા,
ઉપાસક 5 ઘણા વર્ષ મેં વાયા છાતી ઉપર ઝવેરા.
મતલબ 25 વર્ષથી ઝવેરા, મતલબ માતાજીની ઉપાસના કરી એટલે માતાજી તમારી જોડે, માતાજી તમારા જોડે.
હા, ઉપાસના કરી. હા, પછી બુવાજી થયો. હા,
ઓકે, ભુવાજી છે ને કેટલા વર્ષ થયા?
8, 9, 10 વર્ષ જેવું થયું છે.
8-10 વર્ષ. ઓકે, તો નોર્મલી આમ તમે બાધા આપો છો કે કોઈ આ જેમ જયંતભાઈ કહેતા હતા કે આપણે તમે દોરડો બોધો છો, તો દોરડા જ ખાલી બોધો છો કે બાધાઓ પણ આપો છો?
હમ હા હા, કોઈ દુખિયારું આવે, કોઈ દુખિયારું આવે તો કે મારે દુઃખ છે, તો હું એવું કહું કે કુળદેવીનો તમારો દીવો કરી દઉં, સારું થશે.
બાધા, હા.
અને સુકોત્રમાનું મંદિર છે, અહીંયા માતાજીની સંભળ કરજો, તમારું દુઃખ દૂર કરશે.
બસ આટલું.
આરું કહું.
પણ માની લો કે હું આવ્યો કે મારા પેટમાં દુખે છે, હમણાં તમારા જોડે જે સ્ત્રી આવી હતી વિજ્ઞાન જાથાવાળી, એ શું દુઃખ લઈને આવી હતી?
હા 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 હા, એ ષડયંત્ર રચીને આવી હતી.
હા, પણ એમ કે તમને અહીં શું એમણે કીધું કે શું મને શું?
મને આવી ખેતરમાં આવીને બેઠા, પરિવાર કોઈ હતો નહીં હાજર, પરિવાર હાજર નહોતો.
હા હા
તે આવીને બેઠા એટલે આપણે જે સેવામાં આવે આપણે સેવા તો કરવી પડે, ચા પાણી હે એ કરે.
હા હા
બેઠા પછી કે મને માથું દુખે છે, ભુવાજી દોરો કરશો?
હમ
કે હું તો દોરો કરું, ભગવતી મટાડે તો મટી જાય. તો મને કે દોરાનું શું લ્યો છો?
હમ
કે કૂતરાને રોટલો, પક્ષીને દોણા, બીજું કાંઈ લેતો નથી.
નહીં. તો એ ટાઈમે તમારો આ વિષયનો એણી છાની રીતે સ્ત્રીએ વિડીયો બનાવ્યો ખરી કે ખાલી તમારા બેને વાતચીત જ થઈ હતી?
ત્યાં જે પૂછ્યું મને અહીંયા, પહેલાં તો 3 જણા આવ્યા, 2 ભાઈને એક લેડીઝ, એને પૂછ્યું.
હમ હમ હા
પછી આવી સાહેબ બેઠા એટલે હરખા નહીં બેઠા, એક આમ જાય ને એક આમ જાય ને આપણા મનમાં કે કોક હશે.
હમ હશે, એ કોઈક મેટર હશે એમનું.
પછી મારી પાસે એવું જૂઠું બોલે કે મારે છોકરાને નિશાળ મૂકવા જવું હતું.
હમ હમ
તો એવું જૂઠું બોલે કે મારા ભાઈ આવે છે, ઘડીક ભલે ટકો, ઘડીક ભલે ટકો. એટલે છોકરાને નિશાળ મૂકવા ના જઈ શક્યો.
હમ
પછી વાત કરતાં કરતાં ડાયરી કાઢીને ચમા દોરો ભજન ચમામ કર્યું. કે સાહેબ મારે આવતું તમે ઝાપટપુરામાંથી લાખોનું કૌભાંડ કર્યું છે, તો કહું તમે મને બતાવો તમારું જે સાચું હોય.
હમ.
હું ચીએ ઝાપટપુરા
એટલે એમણે તમને એમ કીધું કે તમે લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું.
કૌભાંડ કર્યું, લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું છે, બરાબર.
હમ હમ
અને મને તમે મને સાબુતી આલો. પછી કે તારા માથે અરજી આવી છે, તો કહું મને અરજી આલો, તમે અરજીનું નામ આપો એમ.
હમ. ઓકે, આપણે હા હા, કોણે કરી એમ?
કોના કરી? તું કે ચાલ થોડામાં નોટિસ અહીંયા થોડા પોલીસ સ્ટેશન પડી છે, તને હાલ અહીંયા જઈ મને મૂકીને ચાર જતા રહ્યા, કોઈ ખબર નહીં.
હમ. મતલબ ઓલું પકડાઈને બોલવરાયું.
હા, પકડાઈ બોલે.
ઓકે.
પછી દબાણથી હું બેઠીને મને એવું એને કીધું, તું પૂરે જઈશ, જેલમાં પૂરે જઈશ, તને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, ધમકી આપી.
હમ
હું એકલો એટલે ગભરાઈ ગયો.
હમ.
તો મને કે તમારે દોરા નહીં કરવાના આવે તો નહીં કરું, તમારે બાધા નહીં આપવાની નહીં કરું, એટલે હું ડરી ગયો. કોણ આપણે કોઈ દિવસ જિંદગીમાં મળી પર
હા, એ તો નકોસા મોકલી આવે એટલે એટલે આગા પાછું થઈ નીકળવાનું કર્યું.
એટલે બળવા માંડ્યું. હા, એટલે આપણે કોઈ દિવસ પોલીસ સ્ટેશન ગયેલા નથી.
તો મારું એમ કહેવું છે કે તમારે માની લો કે તમે ભુવા છો, તો એવી કોઈ બાબત હોય કે જે વિજ્ઞાન નથી પહોંચી વળતું, એમાં તમે બાધા આલો તો તમને વધો નહોતો, પણ તમે તાવ તરિયાની દવા કરવા માંડ્યા, એવું કહી શકાય ને કે માથાનો દોરો કરો, પેટનો, તો એના હિસાબે એમ ના લાગે કે ઓલાનો?
હા હા હમ હા. પણ સાહેબ દોરો ના, દોરો કરવો એ કોઈ ગુનો નથી.
હા હા.
આપણે એ કહેશે કે દોરા ના માટે તો દવાખાને બતાવવાનું પહેલું.
હમ હમ.
અને આ બેને તો માથા નહોતું દુખતું તો સતી જ રંજીન મને પકડાવાની કોશિશ કરી કોઈના કારણસર
હા હા.
કોઈ
પણ અમે વિડીયો જોયો, એમાં એમ કહેતા હતા કે તમે એવું કીધું હતું કે તમારે કંઈક શેનો પ્રયત્ન હોય.
ના, એને એ કીધું, મેં એને એવું મને ફસાયો બોલાવવામાં.
હા, એમણે એવું કીધું.
મને કે અમે એક બોમણ કરીને જોવરાવ્યું હતું. આવું પેલું મને કીધું કે મારા દિયર કમોતે મરી ગયા છે તો પ્રેત, તો કોઈ તમને બોમણ કરીને જોવરાવ્યું તો પ્રેત હશે, પ્રેત હશે તો તમે દીવો કરજો કુળદીનો, સારું લાગે.
હમ હમ હમ.
હું પૂનમનો બેસું છું, મને પૂછજો, મને ભગવતી ઉજવાડ છે કહીશ.
મતલબ આ બાબતમાં કોઈ નહોતું, પણ એ લોકોએ મોટું કર્યું.
કઈ નહોતું, કઈ નહોતું.
તો તમે 10 વર્ષથી કરો છો, તો આમ નોર્મલી આ પેટમાં તાવના આમ ઘણા લોકોના દોરા તો કર્યા હશે ને?
હા હા, કર્યા, આ દોરા કર્યા ખાલી ભગવતીના ભરોહે, જગદંબાના ભરોહે ગોઠ વાળે બોધા.
મતલબ લો તો પણ. હમ.
બીજે અમે એવું કહે છે કે મટી જાય તો રાખવાનું, ના મટે તો અગ્નિ બદરાઈ દેવાનું, દવાખાને જવાનું.
ઓકે, પણ તમે પહેલું જ દવાખાનાનું કોક આજ જઈએ 3 દાડા સુધી ના પડે તો દોરો કરી આલો તો.
3 દિવસ સુધી એમ નહીં કહેતો હું, મટે તો રાખવાનું, ના મટે તો નહીં.
હા, ના ના, હું આવ્યો તાવ લઈને કે માથાનો, ના ના, આ તો માથાનો, તો હું એમ કહું તો તમે એમ કહો કે 3 દાડા દવા કરાય ના મટે તો પછી મારા પાસે એમ કીધું હોત તો આજ તમારો પ્રોબ્લેમ ના આવત.
હા એટલે તાવનો દોરો ના હોય ને. હા હા, એ વાત તમારી કેવી સત છે, સત છે.
રેડી. હા
એ આપણે કોઈ સમજે. હવે આ તો નાટક કરતી આવી, નાટક કરતી જેમ કે આપણે હકીકત દેવ દુઃખ હોય ને હકીકત આપણને લાગતું હોય એવા નાટક કરે મને.
હા હા. પણ જયંત પંડ્યાએ મેં વિડીયો જોયો, અહીંયા પોલીસ સ્ટેશન સામે ઊભો ઊભો બોલતા હતા વિજ્ઞાન જાથાવાળા કે તમે પૈસાની પણ લેતી દેતી કરી છે, તો શું એમના પાસે પ્રૂફ હતું કે તમે?
હા ના વગર મને અત્યારે હાલે કહું છું જયેશ પંડ્યાને કે મને પ્રૂફ લઈને તું ગોળી મારી દે, આપણે રજા છે જો પૈસા લીધા હોય તો.
હા હા. હમ
લાખોનું કૌભાંડનો મને જવાબ આપવામાં આવ્યો. તો ઉપર જતો એવું કહે છે કે રાજકોટ આવે.
હમ.
હું થોડો રાજકોટ આવું, તું આયા.
એ તો એની રીતે એનું કરીને જતો રહ્યો, એટલે આપણે એ એનું કરે ને આપણે આપણું કરવાનું. મુદ્દો એમ છે કે તો તમે એવડો મોટો આરોપ ન છો પૈસાનો, પછી પછી રૂપિયાનો હોય કે કરોડોનો હોય.
હા. અમારે સાહેબ ઝાપટપરો શેર લાવે ને શેર ખાય છે. અમારી ગોર ગરીબ પરિસ્થિતિના છે.
હમ
એ ઝાપટપુરામાં લખ્યું, ઝાપટપુરામાં કોઈના ઘરમાં 25,000 રૂપિયા નથી હોતા એવું મારું ઝાપટપુરું છે.
હમ
અને મને પકડ્યો ખેતરમાંથી, ઝાપટપુરામાંથી ઝડપી પાડ્યો એવું કેમ લખ્યું? ખેતરમાંથી તમે હું આવ્યા છો, ખેતર છે, તમે ભાળો છો કે ખેતી છે, પછી ઝાપટપુરું લખવાનો મતલબ ક્યાં આવે છે?
હમ. તો એ અલગ એરિયા છે આ બે એમ ને? આ ઇન્દ્રમણામાં આવે ને?
હા, એ ગામ આવે, આ એ ગામ આવે, આ ઇન્દ્રમાણામાં આવે, વગડામાં આવે, ઇન્દ્રમાણામાં આવે.
આ ઇન્દ્રમણા, હા, ને આ ઓલા ખેતરમાં આવે.
તો એને એવું ચમ લખ્યું કે ઝાપટપુરામાંથી ઝડપી પાડ્યો?
પણ હું શું કહું છું, તમને એમણે કીધું કે પૈસા લીધા.
હા
હવે પૈસા લેવામાં એવું બની શકે, લાખ 10 લાખે કહેવરાય ને 10 રૂપિયા કહેવરાય.
હા હા.
તો શું તમે કોઈ એમ કે નાળિયેરના કરીને રોકડા લેતા હતા?
કોઈ દિવસ નહીં. હું દોરો કરું તો કૂતરાનો રોટલો જ પૂછું.
અને કોઈ એમ કહે કે હોય બા ભુવાજીએ વાઘાભાઈએ મારી જોડેથી 1000 લીધા કે 10,000, તો તમે મતલબ કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે વાઘાભાઈએ ભોપાળું કરીને કે ભાઈ દોરો કરીને મારા પાસે 10 રૂપિયા લીધા કે 10,000 લીધા, તો એ સાબિત થાય તો તમે શું કરવા તૈયાર છો?
હા હા, તો મારી હંમેશા સાચી લાવો. તો તમારે ગોળી મારવી હોય તો આપણે તૈયાર છે સાચી કાઢવા.
ગોળી તો કોણ મારે, પણ આ તો એમ કે તોય તમે એમ કે ભાઈ હવે હું માફી માગી કે લીધા જ નથી એટલે કોન્ફિડન્સ, લીધા નથી એટલે જ ગોળીની વાત કરો છો એમ ને?
ના, લીધા જ નથી, લીધા નથી, નથી નથી. હા, હકીકત છે ને.
હા, તો જૈન.
મારી પાસે બીડી નથી ને તમે બીડી પીવો છો, બીડી થઈ રહી તમાકન હું બીડી માગું, એ જુદો રસ્તો છે.
હમ. હા,
પૈસા બાબતની કોઈ વાત નથી.
એ તો અલગ વસ્તુ છે. તો જયંત પૈડાને તમારે શું કહેવું છે હવે કે એને શું તમારે શું કહેવું છે છેલ્લું?
મારા છેલ્લું એને એવું કહેશે, એને ભગવતી પોકે સત હોય બારી લાવે,
પણ તો તમે માતા આપણે ઘણા ખરા બીવરાવતા હોય છે, સાચું માતા મેલો.
પાપ હોય.
ના ના, આ તો સાચું. તમને બીજું કહેવું છે, ભોપા છો એટલે પૂછી લઉં.
હા હા, પૂછો.
ઘણા બધા કોઈક નોનચોક ડખો થાય ને તો એ કહે છે કે માતા મૂકી દઈશ, આમ મૂકી દઈશ, આમ ના જાય ને.
હા, એમ માતા ના જાય, માતા ના જાય. તમારી ખરી ઓતળી કકળે, તમારો કોઈ આધાર ના હોય અને તમારું સાચું હોય ને તમારી ઓતળી કકળે, એ માતા છે.
હમ. તો તમે અહીંયા એ આવ્યા હતા, દાણા બીજા કોઈ જોયા નતા, એ આયા ને
કશું નહીં. મને જબરજસ્તી હાર પહેરાયો. હું કોઈ દાડો જિંદગીમાં ગુરુ ટાળો, ગુરુજીને હાર ચડે, દેવને હાર ચડે, માણસને હાર ના ચડે, તો આપણને જબરજસ્તી હાર પહેરાવવામાં આવે છે મહેશભાઈ.
તો તમારે અરે ખોટું છે એવું આપણે સાબિત કરી નાખે. તો તમારી જોડે જમીન કેટલી છે અત્યારે?
સાબિત કરી શકાય. 4 વીઘા
4 વીઘા જમીન ને આ ટ્રેક્ટર તમારું છે, બારે આકો છો ઘરે?
બા ટ્રેક્ટર મારું છે, ઘરે ઘરે આટલું જ.
ઓકે, તો 4 વીઘા.
આમાં કોઈ બાધાવાળે ભેટમાં નથી આપ્યું, એ કહું છું.
ઓકે, હા, એટલે જ મારે પૂછવું પડ્યું 4 વીઘાનું ટ્રેક્ટર છે.
કોઈ બાધાવાળે કોઈ ટાળામાં લાવ્યો નથી.
ઓકે, એ અમારી ડીલરશીપેથી આવ્યો છે હું રેડી.
હા, અહીં તો તમે જાણો રાશો.
હવે એમ કેવું છે કે 4 વીઘા જમીન છે તમારી જોડે, એના હિસાબે એવરેજ છે. ઓના સિવાય બારે જીવદર બીવદર ભાભર થરા કંઈ પ્રોપર્ટી પ્લોટ આના સિવાય?
તો નહીં, કશું નહીં. આરી કોપેટી વાંજી ખાટલી કને માટલી અને વાઘાની મિલકત આટલી.
હા, એટલું એમ ને.
તમે ભુવા સાથે સાથે કવિ પણ થઈ જાવ છો ને, તો પછી ભેગો જ ત્યાં જ થાય લોકોમાં.
હા, પણ આપણું છે એ આપણે કહું છે ને, આ દાખલો આલું છું.
તો તમે નથી લેતા અને કોઈ વ્યક્તિ આવીને એમ કહે છે
હા, એને મટી જાય ને તો એને કહું કે મારે વાઘાભાઈ શું કરવું, તો આપણે કે કોઈ ગાયને દોણા નાખજી, ગાયને સાર નાખજી, પક્ષીને દોણા નાખજી, કૂતરાને રોટલા નાખજી, કોઈ ભગવાન તારે જે કરવું હોય કોઈ ભજન ભાવ કરજી, તારે જે કરવું હોય કરજી, કુટુંબ જમાડજી, એવું કા હવન કરજી.
બસ એવું નોર્મલ પછી ને આમ તમે બાધા એટલે આ મતલબ દોરા સિવાય બાધા તો આપો ને કોઈને, કોઈ દેવ દુઃખ હોય, કોઈને પ્રોબ્લેમ હોય
સારું થયા પછી બધું થાય સાહેબ.
એવું એમ ને.
સારું ના થાય તો આપણે એને શોખું કહી ગયા, તને ઠીક ના લાગે મારે એમને એમ હોદનનો ઘરે આવજી, આ વાતમાં નહીં આવવાનું.
ને દર પૂનમે તમે ત્યાં
દર પૂનમે માતાજીએ બેઠક છે અને મારા શરીરમાં જેટલી ઘડી પ્રાણ રહેશે એટલી ઘડી બેઠક રહેવાની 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 રહેવાની.
બેઠક ને પણ તો કેસ થશે તો
કેસ થાય ગમે તે થાય.
ને આવતી પૂનમે જેલમાં હશે તો ક્યાં
જ્યારથી પૂનમે જેલમાં હશે તો જેલમાં એક આપણે એવું નથી માળા માળા આમ લઈને ફેરી દિલમાંથી માળા કરો તો સાહેબ માળા જ છે, એવું નથી હોતું માળા હોય.
માળા તો અહીંયા કરવાની છે ને આપણે. જયંત પંડ્યા તો લીગલી હેડે છે, તમે એમ તો કોઈ કંઈ કરશો નહીં લોબો.
હું શું કહું છું, એ ગમે તે હોય હું ખાડો ખોદું હું પડવાનો.
હા
હું કોઈને એવું નથી કહેવા માગતો એ આવો તે આવો, હવના પાપે હવું ભોગવવાના છે.
આ તો તમારા હારે ચલો તમે સાચા ખોટા આપણે નથી કહેતા, માતાજીમાં આપણે માનીએ છીએ, સારે ખોટામાં બધા માનીએ છીએ.
હા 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 હા
પણ મારું એવું કહેવું છે કે તમે જે આ ભોપા કરો છો તો તમારા ઉપર આરોપ આવવા પાછળનું કારણ તમને ના ખબર હોય તો હું કહી દઉં કે 100માંથી 80-90 ભોપા જૂઠા હોય.
હા હા હમ હા, બની શકતું હોય સાહેબ.
રેડી? હમણાં મેં થોડીક વાર પહેલાં તમને કહાની કીધી મારા વિશે, તો રેડી ઓકે.
હા હા, નથી એવું કે હું નોમે નથી દોણતો.
જે માતાનું નામ હું નથી જાણતો એની સાથે મારું નામ કનેક્ટ કરતા હોય તો એ ખોટા હોય, એ તો તમે માનો છો.
હમ હા હા
તો હવે કોણ સાચું છે કોણ, હવે તમે સાચા છો તો સાબિતી કઈ રીતે છે કે આ ભૂવો સાચો છે, આ ભૂવો ખોટો છે?
હા,
તો એવું આપણે સાબિત કઈ રીતે કરી શકાય કે પાંચ બેઠા છે, પાંચે પાંચ એમાં સાચો ખોટો કઈ રીતે છે?
એ પબ્લિક બેઠી છે, પબ્લિક સાચા કરે. પબ્લિક કે તમે માતાજીના તમને 1 લાખ દાખલા આપું, તમે પૂનમ ના આવો, એ વસ્તુ મને નહીં પૂછવાનું, મારા પાસે આવવાનું નહીં. વસ્તીને કહે કે તને શું ફાયદો છે, તને શું ફાયદો, તને શું શું શું, એ વસ્તી કરતો જ સાહેબ થાય ને. મારું કહું છું તમે માનવાના છો.
હા તો એ જ કહું છું ને, આ તો તમારી બાબત છે, પણ આપણા નથી આવતા. હમણાં એક કોક 15 લાખ લઈને જતો રહ્યો હતો, આપણે મહેસાણા બાજુનો ભૂવો હતો, ચૌધરી સાહેબ હતો કોક, રેડી?
હમ હમ
તો એ 15 લાખ લઈને ગયો એટલી ઘડી તો ઓલા લોકોને એ સાચો જ લાગતો હતો ને. પણ કઈ રીતે ઓળખવો કે આ ખોટું બોલે છે સાચું બોલે છે?
હમ
કારણ કે હા એ ઓળખીને પરવા મળે ને.
હવે સાહેબ અમે કેવું છે, હવ હવની ગતિ હવ હવ જાણવાની.
હમ
મારી ગતિ શું છે મારે જોવાનું, મારે તમારું મારે નહીં પૂછવાનું. હું શું કરી રહ્યો છું મારે શું કરવાનું છે મારે જોવાનું હોય.
આમાં આપણે એક પ્રોબ્લેમ એમ છે કે તમે સાચા છો, રેડી?
હમ
મારી અહીંયા કોઈક એવો ભૂવો આવી ગયો, મારે કોઈ પ્રોબ્લેમ આવી, દેવ દુઃખ આવ્યું કે ગમે, તો એ સાચો છે ખોટો છે એવું આપણે આપણને તો બનાવીને જતો રહે, ખબર શું પડે?
હમ
એના સારું જ આ પ્રોબ્લેમ ઊભી છે. વિજ્ઞાન જાથા બનાવી છે શેના માટે કે સાચા ખોટાને ઓળખીને પાડો.
હા તે હા બરાબર બરાબર. બરાબર.
તો તમે એક ઉપાસક છો, તો બીજો ઉપાસક ખોટું કર્યું સારું કર્યું એ શેના ઉપરથી કે જે પૈસા માગે એના હિસાબે આપણે ઓળખી જવો?
અમુક ભોપાએ કે કોઈ આ દેવીના નામે અમુક ધંધા ચાલુ કરી નાખ્યા હોય, કહેવાનો ભાવ તેના માથે નભતા.
હમ હમ
અને આપણે સાહેબ એ કેવું છે, આપણે એવું નથી.
હમ
મને એવું થાય કે મારે મહેશભાઈ ત્યાં જવું જ છે, તો જવું. મહેશભાઈ હોનાનો કરે મારી ના પડી જાય હું ના જવું, એમ કે પેલું મારું ઘરનું કામ.
પણ મારું તમે લાખો રૂપિયાનું કરોડો રૂપિયાનું કામ કરો અને હું ખુશ થઈને તમને ઓઢમણું કરતો હોઉં 10,000 લાખ રૂપિયા, તો તમે એ સ્વીકારો છો કે નથી?
ના, હું સ્વીકારું નહીં. હું મંદિરમાં કહું લાડવા બનાવો ને બધાય જમો, ગાયન નાખો.
કેશ સ્વીકારતા જ નથી
નથી, હું આ પહોંચ્યું હાથમાં ચાલતો નથી.
તમારા?
નહીં, હું તો આ ખેતરની મારી સિઝન આવે એ રાખું છું.
ઓકે, તો આ તમારા હમણાં આટલા બધા એ જે પોસ્ટર પકડીને લોકો બેઠા હતા, હા,
જો તમે રૂપિયાની વાત કરીને નવાપુરા ગામમાં,
નામ ના લેતા જેનું પણ એમને કહેજો, કારણ કોકનું નામ આપણે નથી.
હા, નવાપુરા ગામમાં માતાજી બોલી 1 કરોડ રૂપિયા સાહેબ લઈ.
હા,
કેટલા?
1 કરોડ.
1 કરોડ. જે તારીખ લખાઈ તારીખે રૂપિયા આવી ગયા.
હા, એમનો જે વ્યવહાર હતો એ.
હા, 1 કરોડ રૂપિયા લઈને વ્યક્તિ મંદિરમાં આવ્યો. હું આવ્યો, મને કહેવાનું શું કરવાનું? કોઈ સુખડી કરી, સુખડી માતાજીને ચડાઈ જાય અને આ રૂપિયા તું ભરી અને તાર કરી જતો.
એટલે પ્રસાદ ચડાવીને છૂટા માતાજીની.
આ માતાજીને સુખડી ચડાય એટલે આપણે બધા પ્રસાદ લઈ તું પૈસા લઈને ઘરે જતો.
હા, તો પૈસા પૈસા લીધા હોત તો આજ જયંત પંડ્યા અમે કેસ લડવામાં ટેકો ના રહો.
હા, એમને પૈસા લીધા તો તમે આ રોડમાં આવતા હોત ને કે હાથ માળું ચાલુ છે કે વાઘાભાઈ ભુવાજીનું.
હા હા, તો ચમ નથી કર્યું આટલા પૈસા લઈને?
હા, પૈસા લીધા હોત તો જ, લીધા હોત તો કરી નાખોત.
તો પણ એમ કહું છું, લીધા હોત તો આજ ટેકો ના રહો.
હજી તો પતરાવાળો માગે છે આ 3 વર્ષથી.
એવું છે એમ ને?
હોય.
તો એ
હા હા, તો તમારે દેવા નાખો સાહેબ.
હમ ના ના, આ તો કોઈ ટેકો રોત એમ લીધા હોત તો આબરૂ તો ખોવાઈ ખોવાય. હા,
પૈસા લીધા તો તમે, હું તમને જડતો તારી ના હોત, વિદેશ બેઠો હોત સાહેબ.
એ વાત ના ના, એ વાત છે. તો ઘણી પ્રોબ્લેમ તમે બધી કરતા હો.
હા, તમને કહું ને, હું તમે મને ગોતતા હું તમને પૈસા ભાળી હું જડતો હોત નહીં તો તમે જલસા ના કરતો જ બારી
આ બાજુવાળું આ તમે કેટલા ઢોરો આ પશુ માટે છે ને તબેલો, કેટલા ઢોરો કેટલા રાખો?
હોય. હા, મારા ઢોરો છે બાર.
12. ને આ પોતાનું ઘર છે કે તમારા કોઈ ભાઈનું કે ખુદ તમારું છે એમ ને?
મારું ખુદ મારું ઘર. હા, હું એક જ ભાઈ છું.
કેટલો દૂધનો પગાર કેટલો આવે છે?
હા,
પગાર 15 દિવસનો?
15 દિવસમાં પગાર આવતો હશે. કેટલો આવે ભાઈ? હું નહીં રાખતો દૂધનું.
દૂધનો 15 એટલે 30,000 મહિને. પત્રવાળાને કહો ઉઘરાણી કરો 15 તારીખે. રેડી રેડી, કારણ કે આમ તો કેટલા વાંચી વહેલાઈ જાય તો કોઈને બા રેડી.
હા, બરાબર કરો, બરાબર. હા, પાછા શૂટિંગ
અમારે તો આટલું જ પૂછવું હતું કે સાચું શું છે ખોટું શું છે, બીજું આપણે.
તમે હપ્તાવાળાને કહેજો. હવળો સાહેબજી, મહેશભાઈ, હું તમને કહું, હપ્તાવાળો તમને એમ કહે છે હમેથી એ રહી કે વાઘજીભાઈની કોઈ બબાલ નથી અને વાઘજીભાઈ રેડી છે.
હા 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 ના ના, આ તો ખાલી મસ્તી કરું છું, ખાલી મારું બા છે એટલે.
મને ખબર છે, હું ઓળખું છું.
હા,
આ વાત કરું, આપણે વ્યવહાર સારો હોય ને સાહેબ તો રૂપિયા જ છે.
હમ ના ના, વ્યવહાર સારો છે તારે.